જય અંબે. આપણી ચેનલમાં શક્તિ એસ્ટ્રોવિઝનમાં આપનું હાર્દિક સ્વાગત છે. અહીં તમને જ્યોતિષને લગતી માહિતી, વાસ્તુને લગતી માહિતી, કર્મકાંડને લગતી માહિતી આપવામાં આવશે. જ્યોતિષના સચોટ ઉપાય પણ તમને આપવામાં આવશે. તમારે આ સંબંધી કોઈ પણ પ્રશ્ન હોય તો તમે અમારો સંપર્ક સાધી શકો છો. આજે આપણે લગ્નથી બારે ભાવમાં રહેલા મેષ રાશિના સૂર્યનું શું ફળ મળે, એમાંથી પહેલાં ત્રણ ભાવમાં મેષ રાશિના સૂર્યનું શું ફળ મળે એના પર ચર્ચા કરીશું. પહેલા ભાવમાં મેષ રાશિના સૂર્ય હોય તો જાતક સઠ, પોતાના કામમાં ધીરજ ધરનાર, ક્રૂર, બે પત્ની પણ હોઈ શકે, ચાડી કરનાર, ધનવાન, પિત્ત પ્રકૃતિવાળા, ક્રોધને બળથી તપેલા થાય છે. બીજા ભાવમાં મેષ રાશિનો સૂર્ય હોય તો જાતક ઘણા તેજ સ્વભાવવાળા, ધન ધાન્યથી ભરપૂર, લોભ પ્રકૃતિવાળા, ગમ્મત કરનારા, નરમ બોલનારા થાય છે. ત્રીજા ભાવમાં મેષ રાશિનો સૂર્ય હોય તો જાતક બુદ્ધિમાં થોડા મંદ હોઈ શકે, કુળવાન, પારકા કામ કરવામાં આળસુ થઈ શકે, સ્નેહવાળા, સર્વગુણોથી મુક્ત, બૈરીના દબાણમાં નહીં રહેનાર અને સાહસિક, વિચાર વિનાના કામ કરનારા અને લાલ કપડાં તેમને વધારે પસંદ હોઈ શકે. આગળના વિડીયોમાં આપણે આગળ ચર્ચા ચાલુ રાખીશું. તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.